આદિવાસી સમાજના આગેવાનો અને કાર્યકરો સહિત 150થી વધુ લોકોએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. આજ રોજ છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના આદિવાસી સમાજના આગેવાનો અને કાર્યકરો સહિત 150થી વધુ લોકોએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. ગુજરાત પ્રદેશના સહપ્રભારી ઉષાબેન નાયડુના અધ્યક્ષ સ્થાને ધારાસભ્ય અનંતભાઈ પટેલ, પૂર્વ વિપક્ષના નેતા સુખરામભાઈ રાઠવા, એસટી ડિપાર્ટમેન્ટના ચેરમેન રાજેન્દ્ર પારગીજી અને છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શશિકાંતભાઈ રાઠવાની હાજરીમાં 150થી વધુ લોકો કોંગ્રેસમાં જોડાયા હતા.
પહેલાં તો બિન રાજકીય રીતે સંગઠન ચલાવ્યું છે અને કોઈ પણ પાર્ટી સાથે જોઈનિંગ નતા. પણ આજે જે અમે જોઈનિંગ કર્યું છે, એ જોઈનિંગ કરવા માટેનો એટલો જ અમારો હેતુ છે કે રાષ્ટ્રીય લેવલે જોઈએ ત્યારે રાહુલ ગાંધીજીએ આદિવાસીઓ માટે એક અવાજ બનીને, એક યુવા નેતા જે હાલના યુવાનો સાથે જે અવાજ બનીને આવ્યા છે, તો એમનાથી પ્રેરિત થઈને જે શેડ્યુલ 5ની વાતો કરે છે, જે જળ જંગલ જમીનને અધિકારની વાતો કરે છે અને આદિવાસીઓના હકની વાત કરે છે, તો ખરેખર આદિવાસી યુવાનોએ એમના રાહુલ ગાંધીના આ વિચારો સાથે પ્રેરિત થઈને આ મિટિંગ, આ કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયા છે. અને અમે મારી ટીમ સાથે લગભગ 200 યુવાનો સાથે અમે જોઈનિંગ કર્યું છે અને આવનાર સમયની અંદર પણ વધારે આદિવાસી પટ્ટામાં યુવાનો કોંગ્રેસ પાર્ટી સાથે જોઈન કરશે.